આજે હું વડોદરાના એક એવા એરિયામાં આવ્યો છું જ્યાં પર્યાવરણને ધ્યાનમાં રાખીને એક ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવામાં આવી છે. અને જે તમે મારી પાછળ મૂર્તિ જોઈ રહ્યા છો એ મૂર્તિ જે હમણાં વરસાદ પડેલો વડોદરામાં, એમાં જે વૃક્ષ હતા એ તૂટી ગયા હતા, તો એની ડાળીમાંથી આ ગણપતિજીની મૂર્તિને બનાવવામાં આવી છે.
જય ગણેશ, હું મિત્તલ પટેલ, શ્રી ગણેશ મંડળ, વલ્લભનગર સોસાયટી, વડોદરાથી બોલી રહ્યો છું. હું આ શ્રી ગણેશ મંડળમાં અમે લોકોએ દર વર્ષની જેમ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરી છે. અમે છેલ્લા દસ વર્ષથી અ, મૂર્તિની સ્થાપના કરી છે, જેમાં બે હજાર સોળથી અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરી છે. આ વર્ષે અમે અ, વડોદરાના અને વડોદરાની આજુબાજુના જે અ, ગામ છે એમાં વડના ઝાડ જે વાવાઝોડા અને જે ચોમાસાના લીધે પડી ગયા હતા, એ એ વડના ઝાડમાંથી વડવાઈઓને યુઝ કરીને આ મૂર્તિની સ્થાપના કરી છે. આ મૂર્તિ ટોટલ પંદર તેરથી ચૌદ ફૂટની અ, અ, ચૌદ ફૂટની હાઇટ છે. એ મૂર્તિમાં અમે લોકોએ એક મીટરની જેટલી સો સો એક જેટલી વડની વડવાઈઓ વપરાઈ ગઈ છે. આ વડની વડવાઈઓનું વ- વજન, આશરે મૂર્તિનું વજન દોઢસોથી બસો કિલોની આસપાસ હશે. આ મૂર્તિનો અ, વિ- અ, વિશેષ વાત એ છે કે આ વિ- મૂર્તિનું વિસર્જન અમે સંપૂર્ણ કરવાના છે, ક્યાં- કેમ કે આ મૂર્તિમાં અમે લોકોએ જે વડવાઈઓ વાપરી છે એમાં અમુક વડવાઈઓ જીવિત છે અને અમુક વડવાઈઓ સુકાઈ ગઈ છે. જે વડવાઈઓ જીવિત છે એમને કટ કરીને અમે લોકોએ વૃક્ષારોપણ કરીશું અને જે વડવાઈઓ સુકાઈ ગઈ છે એ એ વડવાઈને અમે લોકો જમીનમાં દાટીને એનું કોમ્પોઝિટ બનાવીને ખાતર બનાવીશું અને એ ખાતરને અમે પાછું એ જ વૃક્ષારોપણ કરેલા વૃક્ષની પાછળ વાપરીશું, જેથી આ શ્રી ગ- શ્રીજીનું અમે લોકો સંપૂર્ણ રીતે વિસર્જન થઈ જાય.
બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા!